Surat crime branch police પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે અડાજણ સ્ટાર બજાર રેખા પાર્ક પાસેથી એક આરોપીને પકડી પાડવામાં આવ્યો. પોલીસે વિરેન્દ્ર ઉર્ફે ટીપુ રાજભરની ધરપકડ કરી હતી. આરોપી દ્વારા વર્ષ બે હજાર અને બે હજાર એકની સાલમાં સુરત શહેરમાં આંગડિયા પેઢીમાં તથા હીરાના કારખાનામાં ઘાતક હથિયારો સાથે ઘૂસીને ઓફિસમાં હાજર કર્મચારીઓને હથિયારો બતાવીને તેમને બંધક બનાવીને રોકડા તથા હીરાના પડીકાની લૂંટ ચલાવવામાં આવી હતી. આવા અલગ અલગ પાંચ ગુનામાં આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આરોપી આ લૂંટફાટના ગુનાની ધરપકડમાંથી બચવા માટે છેલ્લા ચોવીસ વર્ષથી નાસતો ફરતો હતો. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા આરોપીઓએ એક પછી એક તમામ ગુનાઓની કબૂલાત કરી હતી. જે સાથે પોલીસે વરાછા, ચોક બજાર, લિંબાયત, કતારગામ સહિતના પોલીસ મથકે નોંધાયેલા પાંચ ગુનાઓ ઉકેલી નાખ્યા છે. હાલ પોલીસે આ કુખ્યાત આરોપીને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Surat શહેરમાં બે હજાર અને બે હજાર એકની સાલમાં આંગણે પેઢી તથા કારખાનાની ઓફિસમાં પ્રાણઘાતક હથિયારો સાથે ઘૂસી ઈસમોના મોઢામાં ડૂચા મારી અને લૂંટ કરતા ચોવીસ વર્ષથી નાસ્તા ફરતા ખુખાર આરોપી વિરેન્દ્ર ઉર્ફે ટીપુ શ્યામદેવ રાજભર ભારદ્વાજ, મૂળ રહે ઉત્તર પ્રદેશને અડાજણ સ્ટાર બજાર પાસેથી ક્રાઇમ બ્રાન્ચને પકડવામાં સફળતા મળેલ છે. આ આરોપી અમરોલી, કતારગામ, વરાછા, લિંબાયત વગેરે જેવા પાંચ ગુનામાં વોન્ટેડ છે, જેને ગતરોજ પાંચ તારીખે આરોપીને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.